છે તો થોડીક સ્પીડ રાખજો, વારાફરતી વાળા અહીંયા લાઈનમાં આવતા જ જાઓ. અને દરેક
નમસ્કાર મિત્રો, ફરી જ એક નવો વિડીયો સાથે હું ખેલાલજી આપ તમામ મિત્રોનું રોકેટ ગુજુ વ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હું મારા ગામની અંદર જ શ્રી કવલ્યા હનુમાનજી આશ્રમ છે ત્યાં અત્યારે ઉપસ્થિત છું. અહીં એકવીસ કુંડી જે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને મિત્રો આજે છે હનુમાન જયંતિ, તો આપ તમામ મિત્રોને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને જે અહીં મહાયજ્ઞ જે ચાલે છે તો એ આ તમને બતાવીશ. હનુમાનજી મહારાજના દર્શન કરશું અને મારી પાછળ તમે જુઓ છો તો ઘણું જ બધું જે ભાવિ ભક્તો જે આજુબાજુના જે પાંચ ગામડા છે એમના પણ આજુબાજુના જે ભાવિ ભક્તો છે તે અત્યારે યજ્ઞશાળાની અંદર છે અને અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે. તો આ તમામ આ વિડીયોમાં તમને જોવા મળશે અને સરસ મજાની રસોડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો રસોડું પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, ખૂબ જ આ કાર્યક્રમને નિહાળવાની તમને મજા આવશે. અને ચેનલમાં મિત્રો તમે ખાસ નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પહોંચાડી દેજો તમારા મિત્રો સુધી.
યજ્ઞશાળા પાસે હનુમાનજી મહારાજ ઉપર અભિષેક કરવાનો લાભ લઈ લે છે. જે કોઈ ભાઈઓને અભિષેક કરવાની ઈચ્છા હોય નહીં, ફરજિયાત જ કરો વાત હનુમાન.
એનો તમારે ગ્રહણ કરી લેવાનું છે કે લઈ લેવાના છે પૈસા રોકડા. સાસુજી ન હોય હાજરમાં તો કોઈ વડીલો હોવાના, એ રૂપિયા મારા ભાઈ નહીં આપી દેવાના, માવો ખાઈ જાવ. હા, થપિયું વધતી જશે. એટલે પાછા આપણે બધા ભેગા થઈશું, દાદાને યાદ કરશું અને પ્રસન્નતા કરશું. જળની સમચિત રાખો દરેક યજમાનો, બેનો હાથ અડાડી રાખો કરતા પૂજન કરે છે. જળ જમીન ઉપર પધરાવી ગયો. હાથમાં સુખાના દાણા રાખો.
બંને જણા અહીંયા જે સ્થાપના કરી છે, પેલા કલર લાલ કલરનું સ્થાપન ગણપતિ બાપાનું, બીજા લાલ કલરનું સ્થાપન આપણા કુળદેવી માતાજી સહિત સસુચ જોગની પ્રધાન આપણા હનુમાનજી મહારાજનું સ્થાપન કરેલું છે. નવગ્રહ ભગવાન અને ભોળાનાથ શિવજી કુંડ છે. હા, સ્વયંસેવકો ભાઈઓ બધા થોડાક થોડા ચોખા આપી આવજો અક્ષત. હરે અમ્મા નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, સમક્ષેત્રપાલ દેવતા સહિત ભૈરવ દેવતાભ્યો નમઃ. બે હાથ જોડે અહીંયા સ્થાપના કરેલી બધાય ભગવાનને પગે લાગુ. સ્થાપિત દેવી દેવતાભ્યો નમઃ. પ્રાર્થનો બેનો હાથ ડાળી રાખો અને એના સ્થાપિત દેવી દેવતા પ્રિયતાન નમઃ. જમીન ઉપર જળ પધરાવી જો, જમીન ઉપર નવગ્રહ ભગવાન દેવતા સહિત ઈશાન્ય મહારુદ્ર દેવતા નામમાં સ્થાપન પૂજા. પડિયો ખાલી હોય તો બે જણાની વચ્ચે જમીન ઉપર ઈ પડિયો કે વાટકો મૂકવાનો, ન હોય તો હાથ ઊંચો કરજો. બે જણા વચ્ચે એ ખાલી પાત્ર મૂકવાનું. વાટકો કે રકેબી જે મૂકું એમાં બબે દાણા ભાઈઓ એ આવ્યામી સ્થાપ્યામી ભૂતે બોલે ત્યારે ડાબા હાથમાં જે ચોખા રાખેલા છે એ જમણા હાથે કરી બબે દાણા એ પડિયામાં કે વાટકામાં કે રકેબીમાં મૂકવાનું. કોની પૂજા કરીએ? હાથમાં ચોખાના દાણા રાખવાના. આવ્યામી સ્થાપ્યામી આવે એટલે બબે દાણા ચોખા એમાં મૂકતા જવાના. બહેનોએ મારા ભાઈને જમણો હાથ અટકાડી રાખવાનો, બરોબર? હલો સાવધાનમ મે દધૈ શંખ તુષારાભમ શિરોદાનમ સંભવા નમામિ શશિનમ સોમમ શંભુર્મુકુટભૂષણમ તમ વિદ્યુત્કાંતે સમાપ્રભા કુમારમ સત્યચંત મંગલમ બ્રહ્મામ યમ રીમ ભૌમાય નમઃ. ભૌમાયામે સ્થાપ્ય દેવાનંદ ચ ઋષીનં ચ ગુરુકાંચન સન્નિભમ બુદ્ધિભૂतं ત્રિલોકેશં તમ નમામિ બૃહસ્પતિરિં બૃહસ્પતયે નમઃ. શુક્રાય નમઃ. શુક્રાયામે સ્થાપયામિ. નીલાજનમ સમાભાસનમ સિંહિકાગર્ભસંભૂतं તમ રાહુ પરમામ્યં હ્રીં રાહવે નમઃ. રાહુ આયામે સ્થાપયામિ. પલાશપંકાશમ તારકાગ્રહમસ્તકમ રુદ્રમ રુદ્રાતમ ઘોરમ તમ કેતો પરમામ્યમ ઓમ કેતવે નમઃ. કેતુ આયામે સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મૃતામ હ્રીં ઉમાય નમઃ. ઉમાયામે સ્થાપયામિ. બબેયામે સ્થાપયામિ. ઓમ ઇન્દ્રાય નમઃ યામે સ્થાપયામિ. ઓમ સોમાય નમઃ યામે સ્થાપયામિ. ઓમ ઈશાનાય નમઃ યામે સ્થાપયામિ. ઓમ બ્રહ્મણાય નમઃ યામે સ્થાપયામિ. ઓમ અનંતાય નમઃ યામે સ્થાપયામિ. ઈશાન્ય મહ સુપષ્ટઃ વરદાઃ ફલદા. પાત્ર હોય ને તમારી પાસે થાળી કે એમ, એમાં પાંચ ચમચી જળ પધરાવો, ન હોય તો જમીન ઉપર. હરે ઓમ ઓમ ગં ગણપતિ દેવતા સ્વાગત દેવી દેવતા. આ પાણીનો વાટકો ભરી લો, ખાલી થઈ ગયો હોય તો નિરાંતે શાંતિથી.
સમર્પયામિ. એક ચમચી પંચામૃત પધરાવો. સ્વાગત દેવી દેવતાભ્યો નમઃ. મિલત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પધરાવી ગયો. બે ચમચી જળ પધરાવો. મિલત પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે આચમનીયમ જલમ સમર્પયામિ. બે હાથ જોડે અહીંયા સ્થાપિત દેવી દેવતાઓ બિરાજમાન છે. સ્થાપના કરી ત્યાં વસ્ત્ર, નિવેદ, ફળ, ફૂલ. નવગ્રહ ભગવાનનું ધ્યાન ધરી રાખો. બ્રહ્મા મુરારે ત્રિપુરંધકારે ભાનો સસે ભૂમિ સુતો બુધસ્ય. માં ફૂલ સુખા જે છે એ પાત્રમાં પધરાવી ગયો. નવગ્રહ ભગવાન દેવતા નમઃ. પૂજનાતે સર્વોપચારાત ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. ફરીવાર ફુમાહ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ.
નમઃ. રુદ્રદેવતાભ્યો નમઃ. પૂજનાતે સર્વોપચારાત ગંધાક્ષ પુષ્પમ અક્ષતાનમ સમર્પયામિ. પાત્રમાં પધરાવી ગયો. બે હાથ જોડે પગે લાગો. નવગ્રહ ભગવાન દેવતા સહિત ઈશાન્ય રુદ્ર દેવતાભ્યો નમઃ. એ જમીન ઉપર જળ પધરાવો. પ્રિયતાન નમઃ. બોલ્યો શ્રી ગોપનાથ મહાદેવ કે કવલ્ય હનુમાનજી મહારાજ નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ. વિનંતી, એક બે થાળી લઈ લ્યો, આ બધું દ્રવ્ય ભેગું.
આપણે જે અહીં કવલ્યા હનુમાનજી આશ્રમ સરસ મજાની હનુમાન જયંતિ છે, પ્રસાદનું સરસ મજાનું વિતરણ કરવામાં આવ્યું છે. તો આપણે અત્યારે રસોડા વિભાગની અંદર હાલ છીએ અને તમે જુઓ છો ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ.
આપણે આવી ગયા છીએ રસોડા તરફ અને તમે રસોડામાં જુઓ ને તો આ છે ચૂરમું, પછી ગાંઠિયા, મિક્સ કઠોળની સબ્જી છે, અને પછી આગળ જોઈએ તો ભજીયા છે, ગોટાના ભજીયા, આ ચટણી છે આ, ને આ પણ શાક છે. અને જો અહીં ઠંડી ઠંડી છાશ, આ બધા મિત્રો જો અત્યારે પીરસે છે. રસોડાની વ્યવસ્થા છે અને ટૂંક સમયમાં જો હજી પૂરી તો હજી હાલમાં આવી રહી છે. જુઓ તમે આગળ પૂરી પણ આવી ગઈ છે. અને આ છે કવલિયા દાદાનો પ્રસાદ. અને ઘણું બધું ભાવિ ભક્તો પબ્લિક આવી ગયું છે. અને બે કાઉન્ટર છે. એક કાઉન્ટર તમે જુઓ છો તો આ બાજુની સાઈડમાં એક કાઉન્ટર છે, જુઓ તમે અહીંથી. તો આ ચૂરમું આપી રહ્યા છે, અહીં ગાંઠિયા છે, અહીં પૂરી. જય શ્રી રામ. બાપુ પણ જો અત્યારે સબ્જી મિક્સ કઠોળની સબ્જી અત્યારે બાપુ આપી રહ્યા છે કવલિયા દાદાના સાનિધ્યમાં. જય શ્રી રામ. રાજભા, હિંમતભાઈ ઠંડી ઠંડી છાશ, અહીં ઠંડી ઠંડી છાશ અત્યારે હિંમતભાઈ આપી રહ્યા છે. બધા ગ્લાસ ભરાઈ ગયા છે અને રાજભા ને બધા જો સરસ મજાની સેવા બધા રહ્યા છે. જો આ રીતે પ્રસાદી બાપુની. આની અંદર મિત્રો જુઓ ને તો અન્નપૂર્ણા માતાજીનો સરસ મજાનો ફોટો અહીં મૂકવામાં આવ્યો છે.
લેજે, મને લેજે મારા બાપ.
સરસ મજાની સેવા પૂજા બજાવી રહ્યા છે એવા અમારા સ્વયંસેવક ભાઈઓ છે. અને કેટલું ટ્રાફિક છે અને કેટલા માણસો અંદાજે થાય તમને શું લાગે?
હજાર થી પંદરસો માણસો થશે.
હજાર થી પંદરસો માણસો છે અને અને ફૂલ ગરમીનો અત્યારે તડકાનો જો અત્યારે સેવા બજાવી રહ્યા છે. અને જો બધું માણસ પાછળ આવે છે, જો લાઈન.
એ હરે એટલે કવલ્ય હનુમાન યજ્ઞ નારાયણ ભગવાન કે જય. રે મુરુશિરોવાસ સકરાદયા સુરગણાને હરયનૈવ કમલં બलं સંજીતાખિલ જગત પરિપાલનાય નાશાય સાજુપયસ્ય મતિં કરોતુ શ્રિયં ભૂતનામ ભવનૈશ્વરા જાત્વાં લતાસ્વ પરિપાલય દેવી વિશ્વભરણયામતવરૂપમયાતદેવ હરિહરારિગુરભ્યપારા દેવે
તૃપ્તિ હે તો રોકતે તુમ તે વદને સ્વદા
મહાવ્રતા ત્વામભ્યયસે સુનિયતેન્દ્રે તત્વસારે નિધાનમુગ્ધે પરમપટપાટવતા સમ્રા
દેવે સદવતે ભવભાવનાય વાતવર્ગં ધર્માધિગંધે
સુદેવી સત્રસારા દુર્ગા સુદુર્ગ ભવસાગર નોર સંગા
વેકૈક
મુજ્જંત સધ્યા
સદ્ય વિનાશતે તતે કુલાને
કરોતે
ભવતે પ્રસાદાલોકત્રે ફલદાનુભવિતે
સુતાહર ભવેત સંતો સ્વતે સુતામતમદેવ શુભમ દદાસે
દારિદ્ર્યભૂતમયારિણકાત્મધન્યા સર્વોપકારક નરદાસ
હતે સુગત સુગમ દધે કુર્વન્તુ નામ નરકાય સદાય પાપા
રામવૃત્તિમદગંધદિગં પ્રયાતો મતવેતુ નર્મૈકાન્વિર્યંત્રદે નમઃ સ્વાહા. શ્રીફળ ગયું.
સોપારી કાઢી અને ભાઈ તમારે સૂચી રાખો, મોટું લાકડું મોટું લાકડું થોડું રાખો.
દરેક યજમાનો એ ઘી તપેલી હાથમાં લઈ અને એમની ઉપર ઘીની ધારા કરવાની છે.
દાદાને કે તમે વાટકો લઈ લો ઘીનો.
દરે દરે
દવે પરાપત સુપૂર્ણાત પુનરાપત વસનેવ વિકરેણા વાગુ ઈગશતક્રતો ઓમ પૂર્ણાહુત્યે સ્વાહા.
ઘીની ધારા કરજો બધા. નમો સનંદાય સહસ્રમૂર્તે સહસ્રપાદાય શિરોર્ભાવે સહસ્રનામ્ને પુરુષાય સહસ્રપદે સહસ્રકોટિ યુગધારિણે વ્રતફલાય સ્વાહા.
કોટી યુગધારિણે નમઃ.
ઈશાન્ય રુદ્રો કળશો પરિત્યાગમ.
ઓલી લાકડી છે ને બીજી, એ દાદાને આપો એટલે એ ભસ્મ તમને કરાવી દે.
દરેક યજમાનો એ ઘી હમતા એ સમચી કુંડની અંદર બોળવાની અને ભસ્મિતિ ભસ્મ જલમિતિ ભસ્મ સ્થલમિતિ ભસ્મમ યોમિતિ ભસ્મમ ઇતિ ભસ્મ ધારણમ. થઈ ગયું.
પેલો તો વાટકો છાંકવા માટે લીધો છે ને, એ ઊંધો નાખી દો નીચે.
બે વાટકા નીચે ઊંધા વાળી દેજો, એમાંથી તમારી ઉપર પાણીના સાટા પધરાવજો જમીન ઉપરથી હાથ.
નીચેથી લઈને, નીચેથી લઈને તમે ચાંદીઓ કરી લો.
બસ. અથ નિરાજનમ દીપમ. દરેક યજમાનો એ સમજી મૂકી ગયો. ભસ્મનું તિલક થઈ ગયું હોય તો આરતીની થાળી હાથમાં લઈ લ્યો.
આત્મનગુણદેવી માત કી જય. તમે ત્રણે આમ સાથે થઈ જાઓ લાઈનમાં. હે જાલ હરડે વાગે રે મંદિરિયા ખુલી ગયા, જા હરડે વાગે રે મંદિરિયા ખુલી ગયા. લાવ્યા દાદા તમારા માટે ઝાલર ને નોબત વાગે, ઝાલર રે વાગે રે મંદિરિયા ખુલી
મંદિરિયા ખોલી ગયા હે દાદા વેલા વેલા આવજો ને, ભગતો તારા વાતો જોવે દાદા વેલા વેલા, જીવડા મારા કડવાઈ જાશે ઝાલર.
બસ હવે જગ્યા બદલવાની રહેવાનું.